વાત કરીએ સુરતની તો Surat સાયબર ક્રાઇમે એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં આરોપીઓ દ્વારા સામાન્ય વ્યક્તિને લોભામણી લાલચો આપી તેની પાસેથી પુરાવા એકત્ર કરીને બેંક એકાઉન્ટ ખોલાવતા અને તે એકાઉન્ટ ખુલી જાય એટલે આરોપીઓ તેમની ઇન્સ્ટન્ટ કીટો તેમજ સિમ કાર્ડ મેળવી લઈને તે એકાઉન્ટ દુબઈ ખાતે બીજાને વેચી દેતા હતા. Surat સાયબર ક્રાઇમ દ્વારા પણ આ ટોળકીનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો.
ફ્રોડમાં અલગ અલગ પ્રકારના investment, task, succession, digital fraud, કોઈ પણ એરેસ્ટ વગેરે, કોઈ પણ ફ્રોડમાં એક એમો એવી હોય છે કે આ પૈસા અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર થતા હોય છે. જે અન્વયે Surat સાયબર સેલ દ્વારા એક અભિયાન કે આવા એકાઉન્ટો કયા કયા બેંકોમાં ખોલાવવામાં આવે છે, કઈ રીતે એકાઉન્ટો ટ્રાન્સફર થાય છે, એના ઉપર ઘણા દિવસથી વોચ રાખવામાં આવેલી હતી. ગઈકાલે Surat સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સાથે ત્રણ ટીમને અંદાજિત છ એક માણસોને કેનેરા બેંક સરથાણા ખાતેથી પકડવામાં આવ્યા છે. જેમાં જેઓના નામ જોઈએ તો રાજ રયાણી, વિજય ઓડ, મહેશ ભડિયાદરા, ચંદ્રેશ કાકડિયા, હાર્દિક દેસાઈ અને ચેન્નઈનો એક થન્નીગલ થેરુગનમ, જે સેલમ ચેન્નાઈનો છે. આ છ લોકોની ધરપકડ કેનેરા બેંક સરથાણા ખાતેથી કરવામાં આવી હતી. આ લોકો પાસેથી જે જે વસ્તુઓ કબજે કરવામાં આવી એમાં નવું મોબાઈલ મળી છે, એક ટેબ્લેટ મળ્યું છે, કેનેરા બેંકની બેંક એકાઉન્ટ નવું ખોલાવ્યું એવી સોળ કીટ મળી છે, અલગ અલગ બેંકોના ઓગણીસ ડેબિટ કાર્ડ મળેલા છે, અઠ્યોતેર સિમ કાર્ડ મળ્યા છે, એચડીએફસીની એક ચેકબુક છે, એચડીએફસીની પાસબુક છે, કેનેરા બેંકની ઓપનિંગ ફોર્મ છે, પાન કાર્ડ છે. આ લોકો જે જરૂરિયાતમંદ માણસો હોય એવાના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ અલગ અલગ એકાઉન્ટો આ અલગ અલગ માધ્યમો મારફતે ટેલિગ્રામ છે, વોટ્સએપ છે.